નમસ્કાર મિત્રો, 2 દિવસ પહેલાં કલેક્ટર શ્રી નર્મદા, આરએનબી ડિપાર્ટમેન્ટ ગાંધીનગર અને આરએનબી ડિપાર્ટમેન્ટ ભરૂચને મારા દ્વારા ઈમેલ દ્વારા જાણ કરવામાં આવી હતી આ ખાડા બાબતે. ખાડા એ પૂરીને ગયા છે. બતાવીએ હવે કેવા ખાડા પૂર્યા છે. કેમ છો? ખાડા પૂરી ગયા છે એટલે બતાવી દઈએ. ખાડા પૂરાઈ ગયા છે, જોઈ શકો છો. છે ખાડા હજુ પણ નોંધ લેવાય છે. આપણે જે ફરિયાદ કરી એ નક્કી વાત છે, પરંતુ હજુ પણ જે ઘણા ખાડા છે. જુઓ, હજુ જીવલેણ જ ખાડા કહેવાય, પણ પૂરી રહ્યા છે આ લોકો એવું લાગી રહ્યું છે. ખાડા છે એ વાત નક્કી છે, પણ પૂરીને જઈ રહ્યા છે એવું લાગી રહ્યું છે. તમે કામ કરો છો પૂરવાનું? આવે છે અમને?
અત્યારે અમે લેટ પડ્યા ને એક ગાડી લાયા છે.
આજે ચાલુ કર્યું પૂરવાનું?
અત્યારે જ આવેલા.
અત્યારે જ આવેલા અને ચાલુ છે એટલે પૂરવાનું?
ચાલુ છે હજુ.
ચાલુ છે, ચાલુ છે.
હા, સવારથી ના રેતી નથી, ડામરનું છે.
ડામર એટલે આની ઉપર ડામર પાથરવાનું?
ડામરનું કટિંગ કરેલું છે આ.
એટલે આમાં રેતી હમણાં પૂરશે ને?
ના, અત્યારે ડામર ના આવે.
રેતી પૂરી દેશે. ચાલો, રેતી પૂરી છે. તંત્ર દ્વારા ધ્યાન લેવામાં આવ્યું છે.
ના, આ બધે.